દાદી, આપનું નામ?
મારું નામ પુરીબેન કરશનભાઈ વાઘેલા, બાપુનગર.
આ લોકો ચાલુ રાખવાનું કે હવે ચાર ફેરા પતી ગયા તો પાંચમા તો ભરાય નહીં.
અચ્છા, ક્યાંથી આયા છો?
જશીબેન લાયા અમને.
પ્રતિજ્ઞા યાદ રાખજો,
જસીબેન,
હા, આ બેઠા,
પ્રતિજ્ઞા.
તો આજે પરિવર્તન સભા છે, શું લાગે છે, ગુજરાતમાં પરિવર્તન આવશે?
આ બેઠા. પરિવર્તન બહુ અચ્છું લાગે છે, સરસ લાગે છે.
પરિવર્તન લાગે છે થશે?
હા, બહુ સરસ લાગે છે. આમાં જ ઊભું રહેવાનું, આમાં જ ઊભું રહેવાનું. આવામાં આપણે આ જે છે એમ તમારે છે એમાં.
જસીબેન, તમને ઉંમર અત્યારે આરામ કરવાની છે, તમે પ્રચારમાં જોડાયા છો આટલી ઉંમરમાં, તો કઈ રીતે આમ આટલી ઉંમરમાં પ્રચારમાં?
મારું નામ પુરીબેન.
હા, તો તમે પ્રચારમાં જોડાયા છો આટલી ઉંમરમાં, આમાં તો આ તો ઉંમર આરામ કરવાની છે તમે.
હા, આરામ ના થાય, આપણી વસ્તી આગળ વધવી જોવે.
કેમ? અચ્છા,
હા, આપણી વસ્તી આગળ વધવી જોવે, પાછળ ના રહેવી જોવે.
તમે વોટ આપો છો?
બોલો ભારત માતા કી.
હા,
તો આમ આદમી પાર્ટીમાં શું તમને દેખાયું નવું?
અમને દેખાયું કે બને બહુ અચ્છું લાગે.
બસ ટૂંક સમયમાં આપણે જેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ અને દિલ્હીમાં પણ જેમના ડંકા છે એવા નેતાઓ આપણી વચ્ચે પધારી રહ્યા છે.
હા, સાચું છે. 84 વર્ષ થયા મને.
માઇનોરિટી વિંગના પ્રમુખ
84 વર્ષ.
હા, આ જસીબેન લાયા.
અમજદ ખાન પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
શું કહેજો, પ્રધાનમંત્રીજીનું ગઢ કહેવાય છે ગુજરાત, ને આ ગુજરાતમાં આમ આદમી પાર્ટી લાગે છે ટકી શકશે પ્રધાનમંત્રી સામે?
એમને પણ વિનંતી કે આવો અને સભાનું સંબોધન કરો.
મને તો ઇન્દિરાબેન બહુ અચ્છા હતા.
અચ્છા,
હા, ઇન્દિરાબેન જ અચ્છા.
નમસ્કાર.
ભાજપ
ટૂંકો સમય છે અને બધા મારા
કમળ વાળો નહીં, નહીં,
કેમ
વડીલ નેતાઓનું નામ કીધા
એ શું કરે?
વચનો આપે છે, અમે આ કર્યું, પેલું કર્યું, મહિલાઓની
કે ખરેખર આપણે એવું કહી શકાય કે
કશું નહીં.
સુરક્ષા વધારી,
આવનારા ફરીથી આઝાદ ભારતના મજબૂત નેતા,
એને મોંઘવારી વધારી.
મોંઘવારી
આપણા આગેવાન કોઈ હોય તો ભવિષ્યમાં આ જ લોકો
હા, ઇન્દિરાબેન મોંઘવારી નથી વધારી.
પહેલા કેટલામાં?
આપણા થશે.
એટલે પહેલા મોંઘવારી નહોતી?
અને આજે બાપુનગર વિધાનસભાની અંદર
ના, નથી, નથી. ખાહડા ખોટ વેચાઈ હતી અને અત્યારે ખોટનો ભાવ કેટલો, ઘઉંનો ભાવ કેટલો છે ભાઈ?
જે ઉપવાસનો કાર્યક્રમ રાખી સવારથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આખા ગુજરાતની અંદર ઠેર ઠેર પોતપોતાના વિસ્તારમાં પોતપોતાના વિધાન, મારા મોટા ભાઈ તરીકે મહારાજ સાહેબ જે વાત કરી તમને
ભાવ ઓછો કરો, સોનાના ભાવ વધી ગયા, ભાવ ઓછો. અમે તો ગરીબ જ છીએ, ગરીબ છીએ, મારે ઘરે નથી,
અચ્છા,
કે આપણા ભારતની અંદર ઉપવાસ તો એક સ્થાન છે,
જમીન નથી. આટલા
તો તમને પૈસા આપીને લાયા છે?
એક એવો સ્થાન
પૈસા નહીં ને, મજૂરી કરે
જે
ના, સરકાર વખત તમને પૈસા,
પૈસા, મજૂરી કરે તો પૈસા.
સ્થાનની અંદર આપણા પૂજ્ય મહાત્મા ગાંધીજી
એટલે રાજકારણમાં તમને રસ છે?
હા, બહુ રસ કાયમ નો છે.
આજે આપણને આઝાદી અપાઈ હોય તો મને લાગે છે એ ઉપવાસનો પણ એક માધ્યમ હતો.
10 વર્ષની તારનો, 10 વર્ષની ઇન્દિરાબેન ને કાયમ માટે વોટ આલ્યું. રાજુભાઈ હતા.
એટલે આપણા વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, પદાધિકારીઓ જે ઉપવાસ રાખ્યા હતા
ના ના, મને બધી માલમ છે ભાઈ, બધી મને માલમ. 84 વર્ષ થયા મને, બધું જાણું છું.
અને સાંજે એમને જે ઉપવાસ ખોલ્યો છે તો એ પ્રતિજ્ઞા સાથે ખોલ્યો છે કે અમે આ આઝાદ ભારતના એક નાગરિક છીએ, અમારા છીનવી પડ્યા છે.
જેમ આવે એમ મોંઘવારી વધે છે. ઇન્દિરાબેનમાં મોંઘવારી નથી. અમને રહેવા એનું ઘર જમ્યું આલ્યું. અમને કમાઈ વાળો ગમતો નહીં, અમને તો આજે પંચોત ગમે, પંચોત જોઈએ, ઇન્દિરાબેન જ જોઈએ,
અત્યારે અહીંયા બેઠો હતો તમારા પ્રમુખ અને મારા આ જ વિસ્તારના મજબૂત મારા
ઇન્દિરાબેન તો ગુજરી ગયા પણ.
ઇન્દિરાબેન જોઈએ મને,
સાથી જે આખી
ઇન્દિરાબેન.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.